કરારનો અર્થ શું છે તે સૌપ્રથમ જાણશું. તો કરાર એટલે બે કે તેથી વધુ પક્ષકારો વચ્ચે કાયદેસર રીતે બંધન કરતા સમજૂતી, જે દ્વારા એક કે વધુ વ્યક્તિઓ એટલો હક પ્રાપ્ત કરે છે કે બીજી વ્યક્તિ અમુક કાર્ય કરશે અથવા કાર્ય કરવાથી દૂર રહેશે. તો સામાન્યતઃ દરેક વ્યક્તિ પોતાના રોજિંદા જીવનમાં એકબીજા સાથે અસંખ્ય કરારો કરતી હોય છે. કરાર અને તેનું પાલન આધુનિક વાણિજ્ય પ્રવૃત્તિનો પાયો છે. જો એક પક્ષકારે બીજા પક્ષકારને આપેલા વચનનું પાલન ન થાય તો આર્થિક પ્રવૃત્તિ થઈ શકે નહીં. આ વચનનું પાલન થાય છે તે જોવાનો કરાર ધારાનો ઉદ્દેશ્ય છે. કાયદા દ્વારા પાલન કરાવી શકાય તેવી દરેક કરાર અને વચન કાયદેસર કરાર છે. જે સમજૂતીનું કાયદેસર અમલ થઈ શકે તે કરાર છે. બધી જ સમજૂતીઓ કરાર નથી, પરંતુ કાયદા દ્વારા જેનો અમલ થઈ શકે છે તેવી જ સમજૂતીને કરાર કહેવાય છે. પરંતુ સમજૂતીમાં કેટલીક શરતોનું પાલન થાય તો જ તેને કરાર કહેવામાં આવે છે. આપણે ઉદાહરણ પરથી સમજીશું કે માલ ખરીદનાર ગ્રાહક અને માલ વેચનાર વેપારી વચ્ચે થતા ખરીદ વેચાણ સંબંધી કરાર, રેલવે મુસાફર એ કરનાર મુસાફરો અને રેલવેની સેવા પૂરી પાડનાર સંસ્થા વચ્ચે થતો કરાર, કોઈ વ્યક્તિ દાગીના ગીરો મૂકે નાણાં મૂકીને નાણાં ઉછીના લે ત્યારે થતો કરાર. આમ બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે જે કાનૂની સંબંધો સ્થપાય.